ગઈ છે કા?
આ ઈ લોકો લાવ્યા હો.
ઈ લોકો ઈ લોકો સોડા લઈને આવ્યા છે, જો બેન ને બધા આવી ગયા.
લઈને આવ્યા. ઈ કે રામભાઈ ને જાવું નહીં હેઠે લેવા, સોડા લેવા, તે ઈ લોકો લઈને આવ્યા છે.
શેડા કરી કેમ છો? છો શાક છે, ભાખરી છે, શાક છે અને શાક અને ભાખરી.
જો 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 જો, જીનું છે ને બોલે છે બધુંય, પણ એને ખાવું નથી. મને કે કે મારે શાક નથી ખાવું એમ કે છે. જીનું, ગોળ ખાવાનો છે?
હે?
ગોળ ખાવો છે? ગોળ જીનુલને બહુ ભાવે. અમે અત્યારે ક્યારે વિડીયો ચાલુ કર્યો ખબર છે?
ગોળો નહીં, ગોળો.
1 વાગ્યો, 1 વાગ્યો છે અને છે ને જીનું શાક ખાવું નહોતું ને, તો મેં કીધું બીજું તો કાંઈ બનાવ્યું છે નહીં, મારે શું તને ખાવા દેવું? શેવડો છે.
હા, પાછી બટાકા બનાવજે.
શેનું બનાવું?
બટાકાનું.
આમાં બટેકા નાખ્યા જ છે.
કાં છે?
હવે એ ભાખરી છે ને એ સાસમાં બોળીને ખાતી હોય. જો, સાસમાં બોળીને એ ભાખરી ખાય, એને સોળીનું શાક ખાવું નથી. તો મેં કીધું હાલ ગોળ આપું, હાલો ખાઈ લેવી, પછી કાંઈક કરવી. એને વધારે ભૂખ લાગે તો આગળ કાંઈક આપણે બનાવશું. જો જો, અમારા બેન નાઈ નાખ્યા. કાજીનો મજા આવી ને નાવાની ટાઢા ટાઢા પાણીએ? જીનલને નવડાવી દીધી છે, હવે એને હુઈ જવાનું છે. પછી 4 વાગે જાગીને એને આજ ટ્યુશનમાં જવાનું છે. ટ્યુશનમાં જવાનું છે. શનિવાર હોય ને એટલે જીનલને સવારે નહીં જવાનું, 4 વાગે જવાનું. હાલ થોડીક વાર હુવું હોય તો હુઈ જા અને પછી છે ને હું 4 વાગે હું જગાડી દઈશ, બરાબર? એમ કરવું છે ને બેન?
મને તારે ઊંઘ નથી આવતી, ઘરે ફોન જો.
ના રે ના, કાંઈ ફોન જોવા દેવો છે નહીં હો, કાંઈ નથી દેવાનો ફોન. થોડી હું જોવા દઉં હવે? વારે વારે ફોન નહીં જોવાનો. નહીં નહીં નહીં, ફોન જોવાય વારે વારે? કમેન્ટ આવી હતી આમાં કે જીનલને રમકડા રમવા દેજો એમ, ફોન ન દેતા એમ કીધું હતું ને બધાએ, એવું કીધું હતું બધાએ.
હું હાથે લઈ લઉં બતાવ.
એમ આવડે ખરું, પણ હુઈ જવાનું હોય ને પછી ટ્યુશન જવાનું હોય, મોડું થાય કે નહીં જીનલને? ફેમિલી શું કે કે જીનું ગાંડી થઈ ગઈ કે હું? ફોન થોડી જોવાનો હોય. અમે નાના હતા ને તો એમે રમકડા રમતા, ફોન ન જોતા. હા, શું કયો, આપણે ફોન હતા? નહોતા ને? નહોતા અમારે ફોન. તો હવે છે ને અમારે જીનલને હુઈ જવાનું છે. હુઈ જવાનું છે ને? નહીં, નાના હતા ને જીનો તે અમે હુઈ જાતા. જીનો હા, જો આ ફેમિલી પછી એમ કે જીનલ તો અહીં ટાઢી ટાઢી થઈ ગયો. જીનલ ટાઢી ટાઢી થઈ ગઈ છે કા?
બહુ ટાઈટ લાગે.
એને ટાઈટ લાગે, આવી ગરમીમાં ક્યાં ટાઈટ લાગે? જો જો, સોટી જાય હો, આપણને સોટી જાય. આપણે જેમ ના પાડીને એમ વધારે સોટી જાય. જો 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 જો, સોટી જાય, જો સોટી જાય. હું પછી આમ રાખું મારી દીકરીને આમ. હા, હાલો હાલો, હવે બહુ નખરા નથી કરવા, હુઈ જવાનું હોય જીનું. મને તો કોઈ હુવા ન દે, નકર હું હુઈ જાઉં.
કોઈ ન હુવા દેવાય.
તોય ન હોવા દેવાય એમ કે. જો એ હાથે માથું ઓળવવા મળી, મને કે મમ્મી તું રે અને હું ઓળવી નાખું. કાજીનું જોજે હો બટા, વાળ ખેંચતી નહીં, તું તોડી ન નાખતી હો ને. હું મેં માંડ માંડ હરખા કર્યા છે તારા યાર, ખબર છે ને તને?
અને મોટા કવાય એટલે ગોશ કાઢવું પડે.
હું જીનું વાળ છે ને વધારું જ નહીં હો, મને શોર્ટ જ ગમે, શોર્ટ શોર્ટ. કાજીનો
અને કપાઈ નાખાય એવું કરે, ટકો કરાઈ નાખાય.
કરાવો તાર ટકો આની પાસે હતો કરાવો છે?
ના. ના.
નહીં? લાઈ લાઈ હું ઓળવી દઉં બેટા, પાહેરું કરી દઉં, લાઈ ને.
ના, મને આવે.
તને શું આવડે?
મને આવડે.
તો કાંઈ નહીં, હાલો હવે જીનું ના પાડે છે તો મેં તો હુઈ જાઉં, બીજું હું કાંઈ જીનું?
તો હું હોઈશ.
મારે નથી હોવાનું પણ ફેમિલી એડિટિંગ કરવાનું છે, શું કરશું?
તો પછી હું ફોન જોઈશ.
હે?
તો પછી હું ફોન જોઈશ.
અરે એડિટિંગ કરવાનું છે શોર્ટ વિડીયાનું, એટલે હવે છે ને તું હોઈ જા અને હું એડિટિંગ કરું. હાલ કાંક તો કરવું જ પડશે ને, હાલશે નહીં એડિટિંગ પછી મેળ નહીં આવે કોઈ રીતે.
ના, હું નહીં કરું. હાલો, મારે હવે તો છે મજા આવશે, હું જાઉં છું તો તમે. હા.
જીનું જઉં મૂકવા જાઉં છું, 4 વાગી ગયા છે અત્યારે કાજીનું, તો મૂકવા જવી પડે ટ્યુશનમાં, આઘું તો છે નહીં. ક્યાં જા આ સાઈડ? હે જો ફેમિલી, આ છે ને રસ્તામાં અહીંથી એમ નીકળે ને તો સોટાડતા હતા ડાયમંડ. અમારે જીનું અહીંયા જ જવાનું હોય, આ શેરીમાં આ બહાર બેઠા બેઠા સોટાડે જો ડાયમંડ હો. પેલા હું આવું કામ લાવતી હો ડાયમંડ સોટાડવાનું. મજા આવે કે હે? મજા આવે સોટાડવાની?
હા, મજા જ આવે ને, કેમ ન આવે?
હા, એને બાર શેરીમાં જો બે ગયા વાહરવા સોટાડતા, પવન આવે ને સોટાડે છે કા,
તો કેવો સારો પવન આવે. ટાટો ટાટો.
મસ્ત મજાનું એ સાડી છે. એ કે આને લઈ લેજો, ઈ સોટાડે છે જો, એને તો પૂરી થવા આવી હાડી. હે
પૂરી તો કાંઈ નથી થાય, તો થોડીક બાકી છે, પણ થઈ જાય અત્યારે સાંજે થાય તો.
પૂરી થઈ જાય એમ કે છે. હા આવી જાય. વલ સોટાડવાના આવે જો, આમાં વલ દેખાય જો, આ વલ સોટાડે. પેલા ભરવાના આવતા ને બદલે સોટાડવાના આવે કા. સોટાડવાનું આવું ઓછું થઈ ગયું, ઓલું સગડીનું કામ આવે કે નહીં કા?
ચોટાડવાનું. સીટું સીટું.
એટલે ઓછું થઈ ગયું આવું, નકર આવું પેલા બહુ હતું.
આમે આ વલ ચોટાડવામાં સારો પડે એમ ઓલા કરતા તો. મજા આવે છે વલ ચોટાડવાની, મજા આવે વધારે.
આ સાડી કેટલા વાળી છે?
હશે પસાવાળી.
50 રૂપિયા વાળી સાડી છે. એક દીમ કેટલી થાય?
એક દિન બે થઈ જાય.
બે કરી નાખે.
એક સવારમાં, એક બપોર પછી.
100 રૂપિયાનું કામ થાય જો આમાં કા.
100 રૂપિયાનું કામ.
શાક ના થાય કેમ?
શાક ના થઈ જાય, દૂધ ના થઈ જાય.
આમાં છે ને શાક ના થઈ જાય, શાક બનાવવાનું હોય ને.
રોટલા ને શાક ને ખાવું જોઈએ ને કે.
ભીંડો ને એવું આવી જાય આમાંથી, એવું થાય. પણ ઘરે બેઠા બેઠા શું કરવું કા, કાંઈક તો કરવું કે નહીં?
હમ.
હું પેલા આ જ કરતી હો, વિડીયો શરૂ કર્યા ને પછી મેં બંધ કર્યું, નકર હું આવું જ કામ કરતી, કાંઈ થતું નહીં આમાંથી. ઊંઘ આવે બપોરે, બહુ ઊંઘ આવે. આ લોકોને જ નહીં આવતી હોય, મને આવતી. હા
કે લોકો નહીં આવતું.
જીનુ, આલે.
જે મેં નહીં શોપિંગ લાવી.
જીનલને જો રજા પડી ગઈ, આવી ગઈ છે ઘરે અને આ બે બાટલા જીનલને પાણી ભરીને ફ્રીજમાં મૂકવાના છે. જાવ પાછી શું કરવું કાજીનું ભરી લઈશ ને બેટા?
હા.
યસ મમ્મી, શું કહેવાય?
યસ.
યસ મમ્મી, હું ભરી લઈશ, તું આરામ કર એમ.
યસ મેમ, હું ભલે લે, તો આરામ કર.
હો એમ. અમાર જીનું જોવો હવે લાય તો જીનું.
શોપિંગ લાવી.
બોટલ ભરાઈ ગઈ છે, ફ્રીજમાં મુકાઈ ગઈ છે. અને હવે જો હાલ જીનું બોલ, A for Arjun બોલ.
A for Arjun.
B for Balram.
B for Balram.
C for Chaitanya.
A for Chaitanya.
D for Damodar.
A for Damodar. F for Damodar.
Hello YouTube family, આવી જાઓ બધે ખાવા. રાતે આવી ગયા છે, રાતનું જમવાનું થઈ ગયું. જય માતાજી બધાને, કેમ છો? મજામાં ને બધાય? તો આવી જાઓ જમવા. જો જમવા શું છે? ભાખરી છે, બપોરનું શાક છે, સોલે શેણાનું શાક છે કા?
હા, રાજ હોટલથી લાવ્યા છે, આ હોટલથી.
શાક લાવ્યો છું સોલે શેણાનું હોટલથી. કાંઈ જીનુબેન તો હું આવ્યો ને તૈયું ના જીનુબેન ખાવા મળ્યા હતા, બહુ ભૂખ લાગી હતી. હાલો ફેમિલી, જો ખાઈને બેસી ગયા છે, બેઠા ને ત્યાં ઘડીક બેઠા ત્યાં મહેમાન આવી ગયા છે. નરેશભાઈ ની આવ્યા છે. કેમ છે? સારું નરેશભાઈ? અને હારો અમારે તો આ તો દરરોજ તમારે ભાતા દેશો, એક આતરા ને એક આતરા હોય અમારે કેતનભાઈ ની. તો ખાઈને બેઠા હતા ત્યાં આવી ગયા, ઘડીક બેઠા ત્યાં સોડા હોત તૈયાર થઈ ગઈ છે કા?
આ ઈ લોકો લાવ્યા હો.
એ લોકો એ લોકો સોડા લઈને આવ્યા છે.
લઈને આવ્યા.
જો બેન ને બધા આવી ગયા.
ઈ કે રામભાઈ ને જાવું નહીં હેઠે લેવા, સોડા લેવા, તે ઈ લોકો લઈને આવ્યા છે.
તો લાવો હાલો તો સોડા પી નાખ્યું લાવો.
સારું નહીં, મહેમાન સોડા લઈને આવે બોલો.
તો હાલો તમે બધા આવી જાઓ સોડા પીવા કા? અરે રામ.
ફેમિલી મહેમાન જાય છે પણ લાઈટ કરી દઉં મેં કીધું. હારું હાલો આવજો. ક્યાં ગયો દેવ? દેવને જાવું કે અહીં હુઈ જવું? છોકરા જો આઈના હુઈ ગયા. હાલો ફેમિલી, હવે આપણે મળવી કાલ. જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો.